તો આજ તો મિત્રો આપણે ચરાનો આડિયો નહીં પણ લાકડાનો આડિયો ભરી નાખ્યો. એ પણ આપણા મિત્રો વાગડમાંથી આવી ગયા હતા અને લાકડાનો આડિયો આપણે ટ્રેક્ટરમાં ભરાવી દીધો. અને પછી તો પહોંચી આવ્યા ઘરે અને લીધો હાથમાં ગ્રાઇન્ડર અને આપણી લેમ્બોર્ગિનીમાં આજ છોંતરા કાઢી નાખવાના નરડા બટેટાના. જુઓ તમે ખાલી આગળ આખો વ્લોગ. તો જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં? મજામાં જશો. હું તમારો ભાઈ રાહુલ, rv Ahir વ્લોગ્સમાં તમારું સ્વાગત છે. સવાર સવારના આપણે આવી ગયા આપણી વાડીમાં અને એ પાછા ચરો વાઢવા માટે અને બાઇક રાખી દીધી પાર્કિંગ લોટમાં પાર્ક. ચરો વાઢીને બાઇક માથે ઉપાડવાનું હે. તો ચલો આપણે વાઢી નાખી ચરો. સવારના વાડી ચરો વાઢવા આવ્યા ત્યાં તો આ ભાઈનો ફોન આવી ગયો કે ભાઈ આપણે લાકડા ભરવા આવ્યા છીએ, તો તમે આવી જાઓ. તો આપણે ચરો તો વઢાણું નહીં, પણ આપણા મિત્રો વાગડથી આવી ગયા હતા લાકડા ભરવા માટે. પછી એને આપણે લાકડા ભરવામાં મદદ કરાવી અને ભરી નાખ્યો આડીઓ લાકડાનું. પછી તો એની મેસોડી ઉપર આપણે નીકળી ગયા, આડીઓ તો કમ્પ્લીટ લાકડાનું ભરી નાખ્યો. અને આ ભાઈને જો કેમ બાકી બેઠા હે ને એમ મોજથી લાકડાના આડિયા ઉપર. હા, પછી આપણે નીકળી ગયા આગળ. પછી તો આપણા ખેતર કણે પહોંચી ગયા અને આપણે ખેતર કણે ઉતરી ગયા અને આપણા મિત્રો જઈ રહ્યા છે, ભલે વધાર્યા આવજો એમ કરીને એ આગળ નીકળી ગયા અને આપણે નીકળી ગયા. પછી મિત્રો આપણે લેમ્બોર્ગિની લઈને નીકળી ગયા ઘર તરફ. અને ફૂલ એસી કુલિંગ કરી નાખ્યું છે. હમણાં ઠંડી થઈ જાય. આ છે ક્યાંક રસ્તાનો સીન. આ બાજુ બાવળ હમણાં કાલે જેસીબી ચોખા કરી ગઈ છે, સીન જોરદાર આવે. પછી મિત્રો આપણે પહોંચી આવ્યા ઘરે અને લેમ્બોર્ગિની કરી નાખી છે અહીંયા પાર્ક અને આપણે લઈ લીધો છે ગ્રાઇન્ડર. નટલા આટલા કાપ્યા છે, આ બધે આગળ નડે છે કાપવાના છે. તો ચલો આપણે મંડી જઈએ ગ્રાઇન્ડર લઈને કારીગરી. પછી તો મિત્રો આપણા હાથમાં આવી ગયો ગ્રાઇન્ડર. પછી મંડી ગયા લેવરો લેવર આપણે નટને કટિંગ કરવા માટે અને થોડી વારમાં એક સાઈડના નટ આખા કટિંગ કરી નાખ્યા. પાકિસ્તાનવાળાની મિસાઇલ આવે એનાથી હેલી સ્પીડથી આપણે નટ કટિંગ કરી નાખ્યા. આટલો તેનો ડ્રોન કેમેરો પણ નહોતો હાલતો, એટલે આ સ્પીડથી આપણે નટ કટિંગ કરી નાખ્યા. પછી તો બંને સાઈડ મિત્રો નટ કટિંગ કમ્પ્લીટ થઈ ગયા છે અને હવે આપણે આ પાનું કાઢી દઈશું અને પછી હવે આપણે લોખંડ ગોહ્યા પણ ચડાવશું.
મિત્રો, વેલ્ડિંગ કરેલ પછી આ એર નીકળે, એર એને આપણે ગોહીને એંગલ સાઈડ લેવલ કરવાની આ બધું. એટલા માટે હવે આપણે ગોહશું એને ગ્રાઇન્ડરથી, આ બધાને કરી નાખશું લાહી. તો પછી આપણે તો ગાડીને ગોહીને કમ્પ્લીટ કરી નાખીએ ચોખ્ખી અને બનાવી નાખીએ એકદમ ઘૂઘરા જેવી. અને ફૂલ ધમ બપોર થઈ ગઈ છે અને આપણે હવે કરશું થોડી વાર આરામ. પછી મિત્રો, થોડી ઘણી વાર આરામ કરીને આપણે નીકળી ગયા સીધા વાડી તરફ. આ છે કંઈક નજારો અને પ્રવીણભાઈ બાઇક ચલાવી રહ્યા છે. પછી તો મિત્રો પડી ગઈ સાંજ, એકદમ આમ મસ્ત ઠંડુ વાતાવરણ છે ને ઠંડુ ઠંડુ પવન આવે રહ્યો. અને આપણે સવારના ચરાનો ભેરો ન થયો, અત્યારે ચરો વાઢો આવી ગયો. જો વાઢી લીધો અને આ બાજુ વાઢવાનું બાકી છે. તો હાલો, દાંતેડો હાથમાં છે ને બાકા છીકી બોલાવી નાખી ચરામાં, આમ સોદરા કાઢી નાખવાને. તો મિત્રો, ફાઇનલ આપણે ચરો કમ્પ્લીટ વાઢી નાખ્યો છે. બળદ માટે ને ગાય માટે, ઘરે ગાય માટે લઈ જવાના, અહીંયા બળદ માટે બે બંદોલા કમ્પ્લીટ આપણે વાઢી લીધા. આ બાજુ એક તમને સારી વાડીની સુંદર વસ્તુ દેખાડે. જુઓ, વ્યૂ જુઓ તમે, એક નંબર છે ને. સૂર્યાસ્તનો નજારો, એ પણ સાંજનો અને વાડીનો એક નંબર નજારો આવે. હા, જુઓ તમે ખાલી. તો મિત્રો, પડી ગઈ છે સાંજ અને સૂરજ આમ એકદમ આથમી રહેવા આવ્યો છે. ને આજ માટે બસ આટલું જ. આપણો વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. હજી સુધી અમારા વિડીયોને લાઈક નથી કરી તો જલ્દીથી જાઓ, લાઈક વાળા બટનને દબાવી નાખો અને વિડીયોને લાઈક કરી નાખો અને અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી આવા વ્લોગ તમે રોજ જોઈ શકો. અને અમારો વ્લોગ કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.